Hello friends, welcome to Darshana Food and Kitchen Hub channel. આજે હું તમારી સાથે શેર કરીશ અસલ કાઠિયાવાડી સ્વાદ સાથે રસિયા ભાતની રેસીપી. તો આ ભાત થોડા તીખા અને સ્વાદમાં એકદમ ચટપટા લાગે છે. તેને ગરમા ગરમ પાપડ અને દહીં સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. સાથે રસિયા ભાત બનાવવામાં એટલા સહેલા છે કે માત્ર 20 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો કઢાઈ ભરીને રસિયા ભાત તમે ઘરે એકદમ સરળતાથી બનાવી શકો છો, જેને જમવામાં એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવા છે. જો ઘરમાં કંઈ બહારનું ચટપટું ખાવાનું મન થાય ને અને ફટાફટ બનાવવું હોય તો આ રાઈસ તમે એકવાર ચોક્કસથી બનાવજો. નાના મોટા સૌ કોઈને બહુ જ પસંદ આવશે. એકવાર ટ્રાય કરશો ને તો વારે ઘડીએ બનાવવાનું પસંદ કરશો. ચાલો ત્યારે ફટાફટ બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક બાઉલમાં 3 નાની વાડકી જેટલા ચોખા લીધા છે. આ ચોખાની સાઇઝ એકદમ નાની છે. તમે રેગ્યુલર જે ચોખા લેતા હોય તેનો ઉપયોગ કરી શકો છો. તો ઘરમાં રહેલી નાની વાડકીના આ માપથી ઘરમાં 4થી 5 વ્યક્તિને થઈ રહી એટલા આ રસિયા ભાત તૈયાર થાય છે. આ ચોખાને આપણે 2 વાર પાણીથી ધોઈ કાઢીશું અને બધું પાણી નિતારી દેવું. ત્યારબાદ તેમાં એક ગ્લાસ બીજું પાણી એડ કરીને તેને રેસ્ટ આપીએ. રસિયા ભાતમાં ભાત ગ્રેવીથી લથપથ હોય છે, તેથી અહીંયા ખીચડિયા ચોખાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે રસિયા ભાતને વધુ ટેસ્ટી બનાવવા માટે ખલમાં થોડા લસણની કળીઓ એડ કરીશું. ચપટી મીઠું એડ કરવું જેથી સારી રીતે ખંડાઈ જાય. ત્યારબાદ તેમાં 1 ચમચી લાલ કાશ્મીરી મરચું એડ કરીને ખાંડી લેવું. તો આ રીતની તેની પેસ્ટ તૈયાર થાય છે, જેનાથી કલર પણ ખૂબ જ સરસ આવશે અને ટેસ્ટ પણ ખૂબ સરસ લાગે છે. તો 1 ચમચી જેટલી આપણે લસણની પેસ્ટ તૈયાર કરી દીધી છે. તો અહીંયા કાઠિયાવાડી સ્ટાઇલમાં લસણની ચટણી તૈયાર થઈ છે. તૈયાર થયેલી લસણની ચટણીને એક મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ. હવે 1 કપ જેટલા ઝીણા સમારેલા ટામેટાં અહીંયા લીધા છે. તેમાં મસાલા એડ કરીશું. 1 ચમચી હળદર, 1 ચમચી લાલ રેગ્યુલર મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર. જો તીખાસ વધારે પસંદ હોય તો મરચું પાવડરનું પ્રમાણ થોડું વધારી દેવું. ત્યારબાદ સ્વાદ અનુસાર 1 ચમચી મીઠું એડ કરીશું, 1 ચમચી પાઉંભાજીનો મસાલો અને 1 ચમચી ગરમ મસાલો અથવા કિચન કિંગ મસાલો લઈ શકાય. ત્યારબાદ 1 ચમચી કસૂરી મેથીને થોડી ક્રશ કરીને લઈશું અને તેમાં 2-3 ચમચી જેટલું પાણી એડ કરીને બધી વસ્તુ મિક્સ કરી લેવી. તો મસાલામાં આ રીતે થોડું પાણી એડ કરવાથી મસાલા એકદમ સરસ રીતે ફૂલી જાય છે. તો વઘારમાં ડાયરેક્ટ મસાલા એડ કરવાની બદલે જો તમે આ રીતે મસાલા એડ કરશો તો મસાલાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે રસિયા ભાતને ચટપટો ટેસ્ટ આપવા માટે 1 ચમચી જેટલી આમલી લીધી છે. આમલીને ગરમ પાણીમાં પલાળી દઈએ. તો તેમાં અડધા કપ જેટલું ગરમ પાણી એડ કરીને 10 મિનિટ માટે તેને રેસ્ટ આપીએ. ત્યારબાદ આ રીતે હાથથી તેને મસળીને ગાળી લઈએ. આ આંબલીવાળું પાણી રસિયા ભાતમાં એડ કરીશું તો ભાતનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે, એકદમ ચટપટો ટેસ્ટ આવશે.
તો તેના માટે સૌથી પહેલાં આ રીતે આંબલીના પાણીને ગળણીથી ગાળી લેવું, જેથી બધા રેસાનો ભાગ છે તે બધો નીકળી જાય. રસિયા ભાતને કૂક કરતી વખતે આપણે આ આંબલીના પાણીનો ઉપયોગ નથી કરવાનો. સૌથી છેલ્લા આપણે આ આંબલીના પાણીનો ઉપયોગ કરવાનો છે, જેથી રસિયા ભાતનો સ્વાદ 100 ગણો વધી જશે. અને હવે ફટાફટ રસિયા ભાત બનાવવા માટે એક કડાઈમાં 2-3 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈએ. તેમાં 1 ચમચી જેટલું ઘી એડ કરીશું. તો ઘીની સાથે રસિયા ભાતનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તેલ સાથે થોડું ઘી એડ કરવાથી રસિયા ભાતનો દાણો એકદમ સોફ્ટ તૈયાર થાય છે. હવે અહીંયા થોડા ખડા મસાલા એડ કરીશું. તો 2 સૂકા મરચાં એડ કર્યા છે, 2 તમાલપત્ર એડ કરીશું, 2-3 લવિંગ એડ કરીશું, 1 ચમચી જીરું, 1 ચમચી વરિયાળી એડ કરવી. તેનો ટેસ્ટ રસિયા ભાતમાં ખૂબ જ સરસ લાગે છે અને સુગંધ પણ આવે છે તેની. ત્યારબાદ થોડા મીઠા લીમડાના પત્તા એડ કરીશું. તેને તેલમાં સાંતળીને તેમાં મગફળી એટલે કે સિંગદાણા થોડા એડ કરવા અને તેને પણ 1 મિનિટ માટે સાંતળી લઈશું. ત્યારબાદ તેમાં ઝીણી સમારેલી ડુંગળી એડ કરવી. તો અહીંયા 2થી 3 નંગ જેટલી સમારેલી ડુંગળી લીધી છે. ક્વોન્ટિટીમાં 1 કપ જેટલી છે. હવે તેને ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે 2 મિનિટ માટે ધીમી આંચ ઉપર કૂક કરીશું. તમે જોઈ શકો છો, હવે ડુંગળી ટ્રાન્સપરન્ટ થવા લાગી છે. ત્યારબાદ તેમાં 2 લીલા મરચાં એડ કરીશું. અહીંયા એક ટુકડો તજનો પણ એડ કરીશું, જેથી તેલમાં આ રીતે ખડા મસાલાને સાતળવાથી એકદમ સરસ બિરયાની જેવો રસિયા ભાતનો ટેસ્ટ લાગે છે. તો હવે ટામેટા સાથે તૈયાર કરેલી મસાલા પેસ્ટને એડ કરી દઈએ અને તેલમાં તેને 2-3 મિનિટ માટે સાંતળી લઈએ. તો હવે તમે જોઈ શકો છો, 3-4 મિનિટ જેવું થઈ ગયું છે. તેમાં થોડા લીલા વટાણા એડ કરીશું અને થોડાક બટાકા એડ કરીશું. અહીંયા એક જ બટાકો લીધો છે. તમે ક્વોન્ટિટી પ્રમાણે બટાકાનું પ્રમાણ વધારે કે ઓછું રાખી શકો છો. હવે 2-3 મિનિટ માટે તેને ધીમી આંચ ઉપર સાંતળી લઈએ. તો હવે તમે જોઈ શકો છો, મસાલા સારી રીતે સતળાઈ ગયા છે અને ટામેટાં પણ ગલી ગયા છે. અહીંયા તમે મનગમતા શાકભાજી એડ કરી શકો છો. શાકભાજી સંતળાઈ જાય એટલે તેમાં ચોખાનું પાણી કાઢીને ચોખા એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ચોખાને આ રીતે તેલમાં અને મસાલા સાથે સાતળવાથી તેનું ઉપર તેલનું અને ઘીનું કોટિંગ થઈ જાય છે. તેમાં વધારે તીખાસ અને ચટપટો ટેસ્ટ આપવા માટે 1 ચમચી જેટલી આદુની પેસ્ટ અને 1 ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ એડ કરી છે અને તેને 1 મિનિટ માટે સાતળી દઈશું. ત્યારબાદ તેમાં જેટલી વાડકી આપણે ચોખા લીધા છે એટલી વાડકી જેટલા એક ગ્લાસનું પ્રમાણ નક્કી કરીને તે એડ કરવું. તો અહીંયા 3 ગ્લાસ જેટલું પાણી આપણે એડ કર્યું છે. તો અહીંયા રસિયા ભાતને કૂક કરવા માટે ગરમ પાણીનો ઉપયોગ કરવો, જેથી મસાલા સાથે બરાબર મિક્સ થઈ જાય. ત્યારબાદ સ્વાદ અનુસાર 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું અને બરાબર મિક્સ કરી લેવું. અહીંયા આપણે સબ્જીમાં પણ મીઠું એડ કરેલું છે. તો હવે ચોખા ચડી જાય અને ભાતની જોડે પાણીનો પણ ભાગ છે તે બરાબર કૂક થઈ જાય એટલું જ આપણે મીઠું એડ કરવાનું. હવે 10થી 15 મિનિટ માટે તેને કૂક થવા દઈશું. અને રસિયા ભાતમાં બાસમતી ચોખાની જગ્યાએ ઝીણા ચોખાનો ઉપયોગ કરવો. ઝીણા ચોખામાં સ્ટાર્ચનું પ્રમાણ વધારે રહેલું હોય છે, તેથી ભાતનો રસો એકદમ થીક તૈયાર થાય છે અને ગ્રેવીથી લથપથ ભાત તૈયાર થશે. તમે જોઈ શકો છો, હજુ પણ ભાતમાં થોડું પાણીનું પ્રમાણ છે અને તેના ચોખાનો દાણો એકદમ સરસ રીતે ચડી ગયો છે. તો રસિયા ભાતને ગ્રેવીથી એકદમ લથપથ તૈયાર કરવાના છે. હવે તમે જોઈ શકો છો, ચોખાનો દાણો ચડી ગયો છે. તો આ સમયે હવે 1 કપ જેટલું જે આંબલીનું પાણી તૈયાર કર્યું છે તે એડ કરી દઈશું અને 1 મિનિટ માટે તેને કૂક થવા દઈશું. તમે જોઈ શકો છો, ભાતનો દાણો ફૂલીને એકદમ મોટો થઈ ગયો છે. તેની સાથે જ બધા શાકભાજી પણ સારી રીતે ચડી ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને લીલા ધાણાથી ગાર્નિશ કરીશું અને તેની ઉપર 1 ચમચી જેટલું ઘી એડ કરવું. તો બધા જ ચટપટા મસાલા સાથે આપણો ગ્રેવીની સાથે રસિયા ભાત તૈયાર થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવી. હવે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા 1 ગ્લાસ ચોખાની સામે 6 ગ્લાસ જેટલું પાણીનું માપ એકદમ પરફેક્ટ છે. તો રસિયા ભાત માટે પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, કારણ કે ભાતને બધા શાકભાજીની સાથે એકદમ લથપથ તૈયાર કરવાના છે. અને અહીંયા ગરમ પાણીનો ઉપયોગ કરવાથી જે મસાલા સારી રીતે પાણીની સાથે મિક્સ થઈ જાય છે અને કુકિંગ પ્રોસેસ ચાલુ રહે છે રસિયા ભાતનો, અને તેનો દાણો એકદમ સોફ્ટ અને ફૂલેલો તૈયાર થાય છે. સાથે 10થી 15 મિનિટ માટે ભાતને ઢાંકીને પાણી ઉકળે એટલે કૂક કરી લેવાના છે. તો જમવામાં એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા રસિયા ભાતને બનાવવા માટે અમુક બાબતોનું જરૂરથી ધ્યાન રાખવાનું છે. પહેલી વાત એ કે રસિયા ભાત બનાવવા માટે ઘરમાં રહેલા કોઈ પણ ઝીણા ચોખાનો ઉપયોગ કરવાનો છે. સાથે આ રસિયા ભાતને આપણે ગ્રેવીથી લથપથ તૈયાર કરવાના છે, તેથી પાણીનું પ્રમાણ થોડું વધારે રાખીશું. ઠંડા પાણીની જગ્યાએ અહીંયા ગરમ પાણીનો ઉપયોગ કરીશું તો ભાતનો દાણો એકદમ સોફ્ટ અને ફૂલેલો તૈયાર થશે. છેલ્લા જ્યારે આપણે આંબલીનું પાણી એડ કરીએ છીએ ત્યારે રસિયા ભાતનો ટેસ્ટનો સ્વાદ ઘણો વધી જાય છે અને માત્ર 1 ચમચી ઘીથી 100 ગણો ટેસ્ટ બની જાય છે. તો જો તમને આજની આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય, thank you.